જી હા મિત્રો, ઢોલકની અંદરથી પૂરેપૂરા 18 લાખ રૂપિયા રોકડા નીકળ્યા છે અને આ વીડિયો વાયરલ થતાં જ લોકો ચોંકી ગયા છે. મિત્રો, ઢોલકની અંદર વધારેમાં વધારે કેટલા રૂપિયા સમાઈ શકે તમે જ વિચારી શકો, પરંતુ આ ઢોલકની અંદરથી 18 લાખ રૂપિયા નીકળ્યા છે. અને મિત્રો, આ સાચી ઘટના છે. આ ઘટના ઉત્તર પ્રદેશની છે. ઉત્તર પ્રદેશની અંદર એક વ્યક્તિએ ચોરી કરી અને તેના માલિકને ચૂનો લગાવવા માટે આ 18 લાખ રૂપિયા ઢોલકમાં ભરી દીધા હતા. ત્યારબાદ ફરાર થવાની કોશિશ કરી રહ્યો હતો ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને મિત્રો, ઢોલક ફોડ્યું ત્યારે તેનો પોલ ખુલી ગયો હતો. અને મિત્રો, તમે સ્પષ્ટ જોઈ શકો છો કે અંદરથી 18 લાખ રૂપિયા રોકડા નીકળ્યા હતા. આ વીડિયો મિત્રો ઉત્તર પ્રદેશના પીલીભીત જિલ્લાનો છે. આ વ્યક્તિ દિલ્હીની અંદર નોકરી કરતો હતો. જ્યારે તે તેના માલિકને મૂકવા ગયો હતો ત્યારે ગાડીની ચાવી અને 18 લાખ રૂપિયા રોકડા લઈને ઘરે જવાની કોશિશ કરી રહ્યો હતો. તેવામાં પોલીસે તેને પકડી લીધો છે અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો મિત્રો, આ વિડીયોને અંગે તમારું જો કંઈ કહેવું હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો.